આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની માળિયા હાટીનામાં પટેલ સમાજ ખાતે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને ઉમા પરિવારના સંયુક્ત ઉપક્રમે મહિલા દિવસની ઉજવણી કરાઈ છે. આ પ્રસંગે અનેક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં પીજીવીસીએલના ઇજનેર શ્રી ચૌધરી મેડમ, નિવૃત્ત હેલ્થ ઓફિસર ડૉક્ટર આભાબેન મલ્હોત્રા, તાલુકા ભાજપ આગેવાન સોનલબેન ગોસ્વામી, દક્ષાબેન ચાવડા, કિરણબેન કારિયા, ઉમા પરિવારના પ્રમુખ નીલાબેન, બ્રહ્માકુમારી મિતાબેન, હિનાબેન, નિહારિકાબેન, લોહાણા મહિલા મંડળના પ્રમુખ શ્રી ચંદનબેન અભાણી સહિત મોટી સંખ્યામાં બહેનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમના અંતમાં તમામ બહેનોને પ્રભુ પ્રસાદ, મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માળિયા હાટીનાના મુખ્ય સંચાલક મિતાબેને જણાવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.